નમસ્કાર, ડીટી ન્યૂઝના તમામ વ્યુઅર્સને આજે અમે તમને દાહોદ જિલ્લામાં બનેલી એક દુઃખદ અને ચેતવણીરૂપ ઘટના વિશે જણાવીશું. આ ઘટના વરમખેડા ગામમાં બની છે, જ્યાં એક વૃદ્ધ મહિલાને કોબરા સાપના ડંખના કારણે જીવ ગુમાવવો પડ્યો છે. આવી ઘટનાઓ ખેતરમાં કામ કરતા લોકો માટે ખાસ કરી મહત્વપૂર્ણ છે, કારણ કે તેમાંથી આપણે સાવધાનીનો પાઠ શીખી શકીએ છીએ. ચાલો જાણીએ આ ઘટના વિશે વિગતવાર. પ્રથમ, ઘટનાનું સ્થળ અને સમય. આ ઘટના દાહોદ જિલ્લાના વરમખેડા ગામમાં બની છે. અહીંના ખેતરોમાં લોકો રોજિંદા કામકાજ કરે છે અને આવા વિસ્તારોમાં સાપ અને અન્ય જીવજંતુઓનો ભય હંમેશા રહે છે. તાજેતરમાં 70 વર્ષીય વૃદ્ધા નાતલી બહેન તેમના ખેતરમાં કામ કરી રહ્યા હતા. તેઓ ખેતરના રોજિંદા કાર્યોમાં વ્યસ્ત હતા, જેમ કે પાકની કાપણી અથવા અન્ય કૃષિ કાર્ય. જે દરમિયાન અચાનક એક કોબરા સાપે તેમના હાથ પર ડંખ માર્યો. કોબરા સાપનો ડંખ અત્યંત ઝેરીલો હોય છે અને તે તાત્કાલિક તબીબી સારવારની જરૂર પડે છે. ઘટના બનતા જ પરિવારજનો અને આસપાસના લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરી નાતલી બહેનને તુરંત જ નજીકની ઝાયડસ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. હોસ્પિટલમાં ડોક્ટર્સે તેમની સારવાર શરૂ કરી, પરંતુ દુઃખની વાત એ છે કે ઝેરની અસરના કારણે તેમનું મૃત્યુ થયું. નાતલીબહેન 70 વર્ષના હતા અને તેમના અચાનક મૃત્યુ તેમના પરિવાર માટે મોટો આઘાત છે. આવી ઘટનાઓમાં ઝેર વિરોધી ઇન્જેક્શન અને તાત્કાલિક સારવાર જીવન બચાવી શકે છે, પરંતુ કેટલીક વખત તો વિલંબ અથવા ઝેરની તીવ્રતાના કારણે પરિણામ દુઃખદ હોય છે. મૃત્યુ પછી પોલીસ વિભાગે તુરંત કાર્યવાહી હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે, જેથી મૃત્યુનું ચોક્કસ કારણ અને અન્ય વિગતો જાણી શકાય. રૂરલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઘટનાસ્થળની તપાસ કરી અને જરૂરી કાર્યવાહી કરી છે. આ પ્રકારની ઘટનાઓમાં પોલીસ તપાસ મહત્વપૂર્ણ છે, જેથી કોઈ અન્ય પાસાની તપાસ કરી શકાય. આ ઘટનાનો એક અન્ય પાસો એ છે કે ડંખ માર્યા પછી કોબરા સાપ એક બખોલામાં છુપાઈ ગયો. આ કારણે આસપાસના વિસ્તારમાં ભયનું વાતાવરણ બન્યું, પરંતુ રેસ્ક્યુ ટીમને બોલાવવામાં આવી અને તેમણે સુરક્ષિત રીતે આ સાપને બહાર કાઢી તેને યોગ્ય સ્થળે મુક્ત કર્યો. આ કાર્યવાહીથી વિસ્તારમાં રાહત મળી છે, પરંતુ આ દર્શાવે છે કે આ વિસ્તારોમાં વન્યજીવના સંરક્ષણ અને માનવ સુરક્ષા વચ્ચે સંતુલન જરૂરી છે.
નાતલીબેન વેસ્તાભાઈ પરમાર, ગામ વરમખેડા, ડુંગરી ફળિયો. તો કાકી કડબ હરકાવતેલી, મવડાનું ઝાડ છે ત્યાં આગળ કડબ પડેલી, તે કડબ હરકાવતેલી અને એને એમને સાપ કરડ્યો એટલે અચાનક તો એમને જમણા હાથના અંગોઠાએ ડંખ માર્યો અને આખો ખેંચાઈને ઉપર આવ્યો અને એમને ખાધાસર જોયો. પછી બધા છોકરાને બોમ્બ મારી એટલે બધા દોડીને આવ્યા, એટલે ખૂન બી ચાલુ જ હતું. પછી થોડી વાર એને એમ્બ્યુલન્સ બોલાવીને ડાયરેક્ટ અહીં ઝાયડસમાં લયા. ઝાયડસમાં લયા તો આ લોકો ત્યાં સુધી સારી જ હતી બોલી. એ લોકો ડૉક્ટરને બી બોલી તો કે આ તો એમ કે કાકી તો સારી છે એમ.
હા, એવું તો કશું નથી કે કાકી તો સારી છે. તો પછી એ લોકોને કે અમે નિર્મળ ડોઝ તો આપ્યા છે એમ. એના પછી આ કાકી શકી અને પછી થોડી વાર પછી નરો સમય લાગવાથી પછી કાકી પછી શાંત થવા માંડી. કે જેવો તેવો રિપોર્ટ આવે તો જ અમે સારો ડોઝ આપીએ એવું કીધું ડૉક્ટરે.
આ ઘટનાથી આપણે શું શીખીએ? ખેતરમાં કામ કરતી વખતે હંમેશા સાવધાની રાખો. ઊંચા બૂટ પહેરો, હાથમાં ગ્લવ્સ વાપરો અને આસપાસના વાતાવરણ પર નજર રાખો. જો સાપનો ડંખ થાય તો તુરંત જ ડોક્ટર પાસે જાઓ અને ઝેર વિરોધી સારવાર લો. ગ્રામીણ વિસ્તારોમાં આવી ઘટનાઓ સામાન્ય છે, જેથી સરકાર અને સ્થાનિક વહીવટી તંત્રને પણ આ અંગે જાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ. જો તમને આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલ DTV ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. વધુ અપડેટ્સ અને સ્થાનિક સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. આભાર અને સુરક્ષિત રહો.